ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર રખડતા ઢોરને પગલે એક માસૂમનો જીવ ગયો છે. આ સમગ્ર ઘટના રાત્રિ દરમિયાન તળાજાથી મહુવા વચ્ચે ધારડી ગામ નજીક બનવા પામી હતી. મહુવાના રહેવાસી પરિવાર મોડી રાત્રે પોતાની કાર લઈને જતા હોય ત્યારે રસ્તામાં આવેલા ખૂટિયા સાથે અકસ્માત સર્જાતા તમામને ઈજાઓ પહોંચી હતી, જેથી પ્રથમ તળાજા અને ત્યારબાદ મહુવા રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવમાં માસૂમ બાળક ઉસ્માનની એજાજનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે અન્યને ઈજા પહોંચી. હવે નેશનલ હાઈવે પર રખડતા ઢોરનો ત્રાસ ક્યારે દૂર થશે તેવો મોટો પ્રશ્ન છે.
ગોલ કરવા ગયેલું એક કલાક બીજું છોકરા બસી ગયા, છોકરા.